શારીરિક, માનસિક અને આધ્યાત્મિક રીતે પ્રભાવી હોમિયોપેથી. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ડિવાઇન યોગા ઇન્સ્ટિટ્યૂટ અને વિશ્વ ધર્મ સંસદ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના સદસ્યો દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર પ્રેરિત તેમજ જિલ્લા આયુર્વેદ શાખા, જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી ભુજ કચ્છના માર્ગદર્શન હેઠળ અને ડિવાઇન યોગ ઇન્સ્ટિટ્યૂટના સહયોગથી સરકારી હોમિયોપેથી દવાખાનું જીકે જનરલ, સરકારી હોમિયોપેથિક દવાખાનું માનવજ્યોત અને સરકારી હોમિયોપેથી દવાખાનું સરકારી આયુર્વેદ હોસ્પિટલના ડૉક્ટરની ટીમ દ્વારા આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં લેડી ડૉક્ટર પ્રિયંકાબેન ચૌધરી અને પ્રતીક્ષાબેન પવારની ટીમ દ્વારા તપાસણી કરવામાં આવી હતી અને દવા આપવામાં આવી હતી. ભુજ નગરના મહિલા અને પુરુષોએ નિઃશુલ્ક સેવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય અને ઉદ્બોધનમાં સંતરામ સાહેબ, ડૉક્ટર પ્રતીક્ષાબેન અને અગ્રણીઓએ મહિલા દિવસનું મહત્વ અને હોમિયોપેથીનું મહત્વ સમજાવ્યું હતું. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ હિતેશ કપૂરે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા ઝોન કોઓર્ડિનેટર શૈલેષભાઈ દ્વારા ખાસ મુલાકાત લેવામાં આવી હતી અને સચોટ માર્ગદર્શન આપ્યું હતું. અહેવાલ જયમિની ગોર, ભુજ દ્વારા.
District coordinator Santram Yogacharya, Gujarat state યોગ બોર્ડ ને અંતર્ગત આજ 8 માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ને અમારા આખા કચ્છ જિલ્લામાં જગ્યા જગ્યા મહિલા સન્માન માટે નારી વંદન કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે. તો આજે ડિવાઇન યોગા ક્લાસમાં અમારે બહેનો માટે મેડિકલ કેમ્પના આયોજન કરવામાં આવ્યો હતો. એમાં 40 એક બહેનો ઉપસ્થિત હતી. સરસ બહેનોનો લાભ મળ્યો, ચેકઅપ થયું, દવાઈઓ મળી, આયુર્વેદિક, યુનાની, નેચરોપેથી અને એક્યુપ્રેશર એવી રીતે બહેનોના લાભ મળ્યો. અને આજે આખા ગુજરાતની અંદર અમારા યશસ્વી ચેરમેન શ્રી શીશપાલજીના અભિયાન છે કે આખા ગુજરાતમાં ઘર ઘર યોગ પહોંચે, સમસ્ત લોક નિરોગી બને, સ્વસ્થ બને, ઉર્જાવાન બને, શક્તિવાન બને, બુદ્ધિમાન બને અને પોતાના જીવનને સ્વસ્થ બનાવે, એ પ્રેરણા લઈને અમે આજે આખા ગુજરાતના અને કચ્છ જિલ્લાની અંદર આજે સરસ બહેનોના પણ કાર્યક્રમ છે. એમાં 1000 બહેનો ઉપસ્થિત રહેવાના છે.
એમાં બહુ સરસ અમારા ગુજરાત સરકાર અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ બહેનો પ્રતિ બહુ જાગૃત છે અને બહેનોને ઉત્થાન માટે બહુ કામ કરે છે. હું મારા તરફથી બધે બહેનોને અભિવાદન કરું છું, વંદન કરું છું અને પ્રણામ કરું છું કે અમારા બહેનો સ્વસ્થ બને, ઉર્જાવાન બને, શક્તિવાન બને. શક્તિ રૂપા તો है ही और समस्त संसार में अपना कल्याण करे। ये शुभकामनाओं के साथ मैं सभी को प्रणाम करता हूँ। નમસ્તે, ઓમ અસ્તુ. નારી નારી તું નારાયણી, નારી શક્તિ દેશની અંદર બહુ સરસ કામ કરે છે અને અનાદિકાલ સે નારી શક્તિનો બહુ મૂલ્ય રહ્યું છે. જ્યાં નારીઓનું સન્માન થાય છે ત્યાં ઈશ્વરનો વાસ હોય છે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે નારીયસ્તુ પૂજ્યન્તે રમન્તે તત્ર દેવતા. जहाँ नारियों का सम्मान होता है वहाँ पे देवताओं का वास होता है। तो नारी शक्ति को हम आगे बढ़ाएं, उनको काम करने का, उनको जीवन में जीने का सौभाग्य प्राप्त हो, ये हमारी शुभकामना है। इसी प्रयत्न के साथ हम लगे हुए हैं। ओम अस्तु, नमस्ते।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.